રામ રામ સીતારામ બધા ભાઈને.
જય શ્રી કૃષ્ણ બધાયને.
અત્યારે વાગ્યા છે 8 વાગ્યા છે, 8, 8:30, 8:30 વાગ્યા
8 વાગી ગયા અને અમે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારે જવાનું છે બર્થડે પાર્ટીમાં.
બર્થડે પાર્ટીમાં જવાનું છે અને કઈ રેસ્ટોરન્ટમાં જવાનું છે એ કહેજો. એટલે ગુજરાતી રેસ્ટોરન્ટ છે, મસ્ત રેસ્ટોરન્ટ છે આ. આમ કહો ને ઓમાનની એક મસ્ત એનો ખાવાનો ટેસ્ટ ને એવું બધું બહુ જ મસ્ત છે. કદાચ તમે આવો ને તો આ રેસ્ટોરન્ટમાં તો જાજો જાજો જાજો, કારણ કે પ્યોર વેજીટેરિયન છે, પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે અને ખાવાનું ગુજરાતી થાળી બધું મળે છે.
જરૂર.
એટલે તમે રેસ્ટોરન્ટ કઈ કઈ નામ છે ને એ તમને હું વિડીયોમાં આખું કહીશ, તો વિડીયોમાં આખા બન્યા રહેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરજો, એટલે અમને થોડું મજા આવે વીડિયો બનાવવાની. ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જોજો અને વિડીયોમાં.
તો અમે હવે અમારી રૂમેથી નીકળી ગયા છીએ. આદિલભાઈ અમને એમની ગાડી લઈને લેવા આવ્યા હતા. તો જો નીકળતા નીકળતા વચમાં જો આ મસ્ત નજારો અને આ સર્કલ ઉપર મસ્ત પ્રોજેક્ટર મૂકેલા છે આ ટાવર ઉપર, જો મસ્ત જોવાનો નજારો છે. ખરીફ ચાલુ થાય ને ત્યારે જ આ વસ્તુ જોવા મળે છે. તો અમે ત્યાંથી હવે ત્યાં ધીમે ધીમે નીકળતા ગયા. ટ્રાફિક તો એટલું બધું ફૂલ જામ હતું ને કે અમારે પહોંચતા પહોંચતા જ કલાક એક થઈ ગઈ, કારણ કે ટ્રાફિક જ એટલું હતું, બધું પબ્લિક ફરવા જ નીકળી ગયેલું છે એવું છે. એટલે તો આ રેસ્ટોરન્ટનું નામ છે ગંગોત્રી. ગંગોત્રી એક સલાલાની આમ ગણો તો one of the best restaurant in Salalah કહેવાય છે. અહીંયા તેમનું કાઠિયાવાડી, પંજાબી અને સાઉથ ઇન્ડિયનની થાળીઓ બહુ ફેમસ છે આ લોકોની. અને આ લોકો નાની મોટી ઇવેન્ટ્સ પણ કરે છે, જેમ કે આ આજે અમારું બર્થડે સેલિબ્રેશન પણ એ લોકોએ જ કર્યું છે. જો તમે જોઈ શકો ડેકોરેશન કેવું મસ્ત કરેલું છે. આ બધા આપણા ગુજરાતી ફેમિલી જ છે. તમને જે કાંઈ જોવા મળે છે ને આ બધા ગુજરાતી ફેમિલી જ છે. અમારા ગુજરાતી ફેમિલીઝ માટે મસ્ત એ લોકોએ સ્પેશિયલ ડેકોરેશન કરીને રાખ્યું. આ છે નવીનભાઈ, અમને એમના છોકરાનો બેયનો બર્થડે છે. એકનો બર્થડે 2 દિવસ પહેલાં હતો, તો બેયનો એક સાથે જ સેલિબ્રેશન કર્યું હતું એવું હતું. તો એ લોકોએ અમને પણ ઇન્વાઇટ કર્યા હતા, કારણ કે અમે છીએ ગુજરાતી ફેમિલી, એટલે ગુજરાતી ગુજરાતી જેટલા પણ હતા ને એ લોકોને મોસ્ટલી બધાને એ લોકોને ઇન્વાઇટ કર્યા છે.
બધા ધીમે ધીમે વારા લેતા હતા. જો અમારો પણ વારો આવી ગયો કેક ખવડાવવાનો. વારા પછી વારા પછી બધાનો વારો આવતો હતો ધીમે ધીમે. તો પછી જો મેં કેક કટિંગ કરી લીધી ને ઓલા ભાઈને જો મેં પણ કેક ખવડાવી દીધી. પછી વારા પછી પછી બીજાનો વારો આવે.
અમે પણ એ લોકોને સેલિબ્રેશન કર્યું, અમે પણ એ લોકોને વિશ કરી, પણ ગિફ્ટ તો લેવાની નહીં, કારણ કે અમને ખબર નહોતી એ પ્રમાણે.
તો આ છે અલ્પાબેન, બહુ જ મજા આવી ગઈ આમને હારે. જો એ અને એમના હસબન્ડ અલ્પાબેન યાર બહુ જ ફની છે, તેમની હારે બહુ જ મજા આવી ગઈ.
મોસ્ટલી બધા ગુજરાતી ફેમિલી હતા, એટલે ગુજરાતી ગુજરાતી મળે એટલે ભાઈ ભારે મજા થઈ જાય, એમાં કાંઈ કહેવાનું ઘટે જ નહીં. અને આ છે કોમલબેન. કોમલબેને અમારા વીડિયો જોયા, અમને એમને એમ પણ કીધું કે ભાઈ તમે બહુ ખૂબ સરસ વીડિયો બનાવો છો. તો એમની કમેન્ટ સાંભળી તો બહુ મજા આવી ગઈ એમ.
તો આ છે અમારો લેડીઝ સર્કલ. જો બહુ જ મજા આવી ગઈ. ફર્સ્ટ ટાઈમ એ લોકોને મળી પણ બહુ જ મજા આવી ગઈ, બહુ મજા આવી. પછી અમે કેક ખાધી, જમ્યા હારે હારે બહુ જમવાનું, બહુ એ લોકોએ તાણ કરી જમવાની, બહુ જ મજા આવી ગઈ.
તો એમની એક નવી રેસ્ટોરન્ટ પણ ખોલી છે, એ આપણે ઇન્ડિયામાં ખોલી છે પોરબંદરમાં. એ પોરબંદરના છે, તો એમને પોરબંદરમાં જ આ રેસ્ટોરન્ટનું ઓપનિંગ કર્યું છે. એનું નામ પણ ગંગોત્રી જ રાખ્યું છે, કારણ કે અહીંયા જે નામ છે ત્યાં જ ત્યાં નામ રાખેલું છે.
જો હું
તો એક વખત જો તમે અહીંયા આવતા હોય ઓમાનમાં અને સલાલા સિટીમાં ફરવા આવતા હો તો એક વખત આ ગંગોત્રી રેસ્ટોરન્ટ જરૂર ને જરૂર આવજો. ચાલો, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધા ભાઈઓને.